અરે હું બનાવવાનું શિક્ષક બનાવવાની ગણતરી હતી પણ એની જ અલગ ગઈ તમે ગયા અને તમને પછી દાખલ કરે તમારી આંખ ને ત્યારે તમારે જોવાનું ત્યાં તમારા મા બાપ તમારો ભાઈ સગાવાલા બે નજીકના મિત્ર હશે ત્યાં સોશિયલ મીડિયામાં પાંચ હજાર મિત્ર હોય ને એક નો ઉભો આજે એને પ્રગતિ કરી દરેક ખેડૂતોના કામ કર્યા અને હવામાનમાં જેની માસ્ટરી મેળવી અને આગળ વધો આવી કલ્પના નોતી પીણાના નામે કરોડો રૂપિયા દેશમાંથી લઈ જાય એના કરતા દૂધ પીવું નહીં એ દૂધ છે આપણા શરીરને ફાયદો કરે અને પૈસો આપણા દેશના આપણા ખેડૂત પાસે રહીએ ઘણી વખત અમે બેઠા હોય ત્યારે કહું છું એને કે ભાઈ સારી રીતે સેવા કરજે હમ નિષ્કામ ભાવે કરજે વાહ વાહ ક્યાંય ખોય એમ કે લાચ કે લોભમાં આવું નહીં મારા ઘરની અંદર નમક છે જ નહીં નિમક મારા ઘરની અંદર એક ચપટી નિમક તમારે જોતો નહીં સિટી ભલે હોય અને ભલે ઘણું આગળ જાય પણ ગ્રામ્ય કલ્ચર ને જે વળગી રહેશે એ ક્યારેય દુખી નહીં માતૃદેવો ભવ પિતૃદેવો ભવ એ આપડા ભૂમિ ની ભાવના છે આપણી સંસ્કૃતિ ની વિભાવના છે અને હંમેશા આપણે ત્યાં તો કેવું આપણે ત્યાં તો કેવાયું છે કે રાખ્યા હોય જેને હેતથી અદકેરા દીધા હોય માન ગુણલાય લાયના નવ ભૂલીએ ભલે દેવા પડે પંડિતના પ્રાણ હાલ આપણે હવામાન નિષ્ણાંત પરેશભાઈ ગૌસ્વામીના ઘરે છીએ એમની સાથે આપણે વાતો કરી એમના જીવન સંઘર્ષ વિશે જાણ્યું પરંતુ કહેવાય છે ને કે એક પુત્રના જે સંઘર્ષ છે તેની પાછળ માતા પિતાનો પણ સંઘર્ષ રહેલો હોય છે કોઈ પણ ચંદ્ર ચમકતો હોય છે તો તેની પાછળ સૂર્યનો પ્રકાશ પણ જવાબદાર હોય છે ત્યારે પહેલી વખત વાત ગુજરાતીમાં પરેશ પરેશભાઈ ગૌસ્વામી છે તેમના પિતા આપણી સાથે જોડાઈ ચૂક્યા છે તો આવો તેમની સાથે વાત કરીએ વાત ગુજરાતી પર કાકા સૌપ્રથમ તો કેમ છો મજામાં હો મજામાં શું નામ છે પહેલા તો મારું નામ કૈલાસભાઈ કાકા શું કેશો કે અત્યારે પરેશભાઈ જોઈએ કે આગાહી કરે છે કેટલા બધા ખેડૂતો એમના પ્રત્યે આટલો પ્રેમ છે નાના હતા ત્યારે એમને એમનો એમનો કેવો સ્વભાવ હતો નાના હતા ત્યારે અભ્યાસમાં શરૂઆતમાં નબળો હતો પણ પાછળથી અભ્યાસમાં એની ધ્યાન દીધું અને આગળ કાકા પેલા તમે શું કરતા હું પેલા ઘઉં અને મગફળીનો ને એવો વેપાર કરતો જંતુનાશક પેસ્ટિસાઈડ માં પછી મદદ ન કરી ક્યારે વિચાર્યું હતું કે આજે તમારા પુત્ર છે આખું ગુજરાત ઓળખે છે અને ખેડૂતોના તો દિલ માં વસે છે ક્યારેય એવું તમે ધાર્યું હતું કે આવું બધું થશે ના ના આવો તો કલ્પના જ નતી પણ આજે એને પ્રગતિ કરી દરેક ખેડૂતોના કામ કર્યા અને હવામાનમાં જે એની માસ્ટરી મેળવી અને આગળ વધ્યો આવી કલ્પના નહોતી અને અકલ્પની છે કે આવું હોય જ ને એવું લાગે પણ ઘણું સારું છે અને મને આનંદ છે તમે ભણેલા છો હા મેં ગ્રેજ્યુએશન એ સમયમાં આ ઓગણીસો ને ચિમ્મોતેર ઓગણીસો ચિમ્મોતેર એ સમયમાં તમે ભણેલા હતા હા શું કેશો કાકા તમે સંઘર્ષ નો સમય પણ જોયો છે અને આજે જુઓ છો આ સમય પણ જુઓ છો સંઘર્ષ નો સમય કેવો હતો સંઘર્ષ નો સમય તો એ વર્ણવી ન શકાય એટલો સંઘર્ષ ગામડે ખેતી કરતા અને ખેતી કરતા કરતા આ વેપારનું પણ કરતા અને એમાંથી બે દીકરા બે દીકરીઓ બે ને એના લગ્ન કર્યા અને મોટો દીકરો ને એના ઘરેથી ઈ જસદણ હાઈસ્કૂલ માં છે અમારા મોટા દીકરાના ઘરેથી મોટો દીકરો છે એ કંપનીમાં રાજકોટ કાકા શું કે કે પરેશભાઈ આટલી મહેનત કરી છે અને આપણે જોઈએ તો સફળતા અત્યારે ઘણાને મળતી હોય છે પણ એનો રસ્તો જે છે તે ખૂબ મહત્વનો હોય છે સારા રસ્તે અત્યારે છે અત્યારે ગામડાને ઉજાગર કરીએ ખેડૂતોને ઉજાગર કરી રહ્યા છે કેવું લાગે પિતા તરીકે મને સારું લાગે છે પણ હું તો ઘણી વખત અમે બેઠા હોય ત્યારે કહું છું એને કે ભાઈ સારી રીતે સેવા કરજે નિષ્કામ ભાવે કરજે વાહ વાહ ક્યાંય ખોય એમ કે લાચ કે લોભમાં આવવું નહીં અને થાય એટલું આપણાથી પ્રયત્ન કરી દેવો ખેડૂતોના હિતમાં એવી હું સલાહ પેલાના સમયમાં કાકા આપણે જોઈએ તો આવી આગાહીઓ થતી હતી હા આગાહીઓ થતી હતી આગાહીકારો ઘણા હતા અને હજી હયાત પણ છે અને આગાહીઓ બહુ સારી કરતા એ અને આપણું હવામાન વિભાગે આગાહી સારી કરતું અને બાકી બે ચાર બાકીકારો હતા એ સમયમાં પ્રમાણે આગાહી સારી નકારી ન તમારે શું બનાવા પરેશ ભાઈ મારે હું બનાવવાનું હતું શિક્ષક બનાવવાની ગણતરી હતી પણ એની લાઈન જ અલગ ફંટાઈ ગઈ અને બીજી લાઈન માં હમ જોઈન્ટ થઈ ગઈ અત્યારે કાકા તમે જુઓ તો ગામડે જતા હોય છે અત્યારે એનું સ્વાગત થતું હોય છે ફૂલ હાર જે છે તેનું પહેરાવતા હોય છે લોકો ખેડૂત આટલું બધું પ્રેમ આપતો હોય છે એક પિતા તરીકે તમે જુઓ કે એક એ ખેડૂત છે પોતાના દીકરા જેટલો પ્રેમ કરે છે પરેશભાઈ ને કેવું લાગે તમને મેં તો ટૂંકું જ કહું કે જે આ પ્રેમ આપે છે એને કાયમી જાળવવું વાહ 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 કાયમી જાળવવું કે એને આપણો આપણા ઉપર અતિ વિશ્વાસ છે અતિ પ્રેમ છે તો આપણે પણ હૃદયથી એને પ્રેમ કરો આવું મારું પરિવાર ભાવના કેવી છે કર્મસર કેવો પરિવાર હાલમાં અમારો પરિવાર કુલ આઠ સભ્યોનો છે દીકરા ને બે ઘરે દીકરીઓ ને દીકરો એ અને આઠ સભ્યો છે અમે શાંતિથી રહી અને સુનેથી અને મને પણ બધા બહુ પ્રેમ કરે છે બે દીકરાને ઘેરે બે દીકરા મને ખુબ પ્રેમ કરે કાકા અત્યારે શહેરી કલ્ચર બહુ આવી ગયું છે એટલે લોકો એમાં એકબીજાને ઓળખેને એકબીજાને નહીં પરંતુ અહીંયા તમારે હજુ પણ તમે ગ્રામીણ વાતાવરણ ટકાવી રાખ્યું છે તો એ કેટલું મહત્વનું છે અત્યારે શહેરમાં આવીને પણ ગ્રામીણ વાતાવરણ છે એ સંસ્કૃતિ છે ભૂમિનું જોડાણ છે જમીનનું જોડાણ એ કેટલું મહત્વનું છે એ એનો મહત્વ જ છે કે સિટી કલ્ચર ભલે હોય અને ભલે ઘણો આગળ જાય પણ ગ્રામ્ય કલ્ચરને જે ઓળગી રહેશે એ ક્યારેય દુખી નહીં વાહ વાહ મિત્રો હાલ આપણે છીએ અને ઓફ ધ કેમેરા વાત કરતા હતા અને અને અમારા માટે કોફી બનાવી છે આ તો આપણા ગામડાનો ભાવ છે કે તમે જ્યાં પણ આવો આતિથ્ય ભાવ જે છે તે ઉમરાથી પણ ઊંચો અંબર જેટલો ઊંચો જોવા મળે પરેશભાઈ ના કરે છીએ અને જે કોફી બનાવી છે મેથી કોફી કદાચ સાંભળીને આપણને નવાઈ લાગે પરંતુ જે ટેસ્ટ છે

અને આપણે માફક આવે એટલી ખાંડ નાખવાની જેટલી આપણે ફાવે એટલી એટલે મેથી દૂધ ને ખાંડ આ ત્રણ જ વસ્તુ હોય આમાં ચોથી વસ્તુ આમાં હોતી નથી મેથી શેકીને દૂધ નાખો દૂધ એકદમ ગરમ થાય ને એમાં ખાંડ નાખી દો અને એને પછી એકદમ ઉકાળી લ્યો અને પછી એને ગાળી અને આ રીતે આપણે પીવાની એટલે આ મેથી છે ને એ શરીર ની અંદર જાય ને તો આયુર્વેદ ની અંદર મેથી નું ખૂબ મહત્વ છે જો મારા ઘર ની અંદર અમુક વસ્તુ છે ને કૃપાલસિંહભાઈ છે જ નહીં મારા ઘરની અંદર નમક છે જ નહીં નિમક મારા ઘરની અંદર હાનિકારક થાય છે અને ચામડીના રોગો પણ એનાથી બહુ થાય છે નિમક છે ને આપણા શરીર માટે ખૂબ ખરાબ નિમક ક્યારેય ખવાય નહીં એટલે નિમક ની જગ્યાએ સિંધા લુણ અને મહેમાન આવે ને તો આપણા ભારતની અંદર કહેવત છે અતિથિ દેવો ભવા મહેમાન છે એ આપણા ભગવાન છે અને ભગવાન તમે માનતા હોય તો ભગવાન ના સ્વાસ્થ્ય નું ધ્યાન રાખવું પડે અત્યારે જનરલી કોઈની ઘરે મહેમાન આવે એટલે શું થાય કે ઠંડા પીણા સોફ્ટ ડ્રિંક કોલ્ડ ડ્રિંક અરે એ કોલ્ડ ડ્રિંક ને સોફ્ટ ડ્રિંક કયો ને સોફ્ટ નથી હાર્ડ ડ્રિંક છે

છે છે પણ જેટલા આ એ બધા ઝેર ક્યારે પીવા ન જોઈએ મહેમાન નહીં બિલકુલ ન પાવ જોઈએ આપણા ઘરે મહેમાન આવે તો એને ઝેર નહીં પાવાનું તમે કોલ્ડ ડ્રિંક્સ પાવ મતલબ તમે ઝેર પાવ્યું ઝેર નહીં પાવાનું આપણા દેશની અંદર ખાવા પીવા જેવી ઘણી બધી વસ્તુઓ છે આ દૂધ ગાય ભેંસ ને આપણે તો ગામડાઓમાં બધા ગાય ભેંસ ને બધું હોય એટલે દૂધ કોફી બનાવો અથવા તો એકલું તમે ગરમ દૂધ કરીને પીવો તો મહેમાન માટે સારું તમે ફ્રુટ ખવડાવો કેળા છે ચીકુ છે જામફળ છે દાડમ છે વગેરે અને એ બધું ખવડાવો પીવડાવો એને યોગ્ય છે પણ હવે આજે શું થાય મહેમાન આવે તો પીઝા ને કોલ્ડ ડ્રિંક પીઝા છે બર્ગર છે આ બધું આપણા શરીર ને હાનિ કરતા છે મેંદો છે અને સામાન્ય રીતે જોવા જાય તો કોઈ પણ ખોરાક લીધો હોય ને શરીરમાં એને પચવા માટે સોળ કલાક જોઈએ તમે શાક રોટલી ખાઓ તો સોળ કલાકે પચે મેંદો ખાવ ને પાઉં છે બ્રેડ છે કે પિઝા છે આ બધું ખાવ ને એ ત્રીસ થી પાંત્રીસ કલાકે પહોંચે એટલે પચવાના કરતાં એ સડે વધારે અને ઈ સડે ને પછી ગેસ એસિડિટી ના પેટ વધી જાય ને આ ફાસ્ટ ફૂડ ને બધું ખાઈ ને પેટ વધશે બોડી વધે ફૂલી જાય સડી શું કામ તો કે પચતું નથી અંદર સડે છે એટલે આ ખૂબ જરૂરી છે આવા ખોરાક ન ખાવા દેશી ખોરાકો ખાવા જેથી આપણું સ્વાસ્થ્ય સારું રહે અને કોલ્ડ ડ્રિંક છે તો પાછું હું સ્વદેશી વસ્તુનો આગ્રહી મને વિદેશી કંપનીઓથી નફરત સખ્ત નફરત છે કેમ કે બસો વર્ષ સુધી વિદેશી કંપની આપણા દેશ ઉપર રાજ હવે એની વસ્તુ થોડીક વપરાય આ તમે જે કોલ્ડ ડ્રિંક ને સોફ્ટ ડ્રિંક ને બધું લઈ આવો ને એ બધું બે રૂપિયાની વસ્તુ બને ને પંદર રૂપિયા આપણી પાસેથી લઈએ તેર રૂપિયા નફો હોય પંદર રૂપિયામાં અવળો મોટો નફો કરે અને વિદેશી કંપની આપણી પાસેથી આ પીણાના નામે કરોડો રૂપિયા દેશ માંથી લઈ જાય એના કરતા દૂધ પીવની એ દૂધ છે આપડા શરીર ને ફાયદો કરે અને એ પૈસો આપડા દેશ ના આપડા ખેડૂત પાસે એટલે હું આવું માનું કે કોફી ને એવું બધું પીવાનું સોફ્ટ ડ્રિંક નહિ અને કોફી ની અંદર એ જે કોફી ના કે ને કેમિકલ વાળી એ કોફી નહિ એની જગ્યા એ મેથી ના દાણા શેકી ને એમાં દૂધ ખાંડ નાખી દ્યો બઉ મસ્ત કોફી બને એટલે આ કોફી પીવાની શું કેશો પરેશ ભાઈ અત્યારના બાળકોને આવું ભાવે છે કારણ કે અત્યારે તો બધા બાળકો આપણે જોઈએ યુવાનો જોઈએ આપણે બાર જમવાનું પસંદ કરે છે તો એનું કારણ શું લાગે છે અને આ વસ્તુ પૌષ્ટિક છે કદાચ આપણે ચાખી નથી હોતી તો આવી વસ્તુ થી આપણે અજાણ છીએ એટલા માટે આપણે નથી દૂર થયા છીએ બિલકુલ અજાણ છે અને હું તો ઘણી વખત મજાકમાં કેતો હોય કે અત્યારના છોકરાઓને સ્વાદિષ્ટ વસ્તુ આપો ને તો નહીં ખાય પણ મરેલા કૂતરાની ગંધ આવતી હોય ને એવી વસ્તુ ખાય તમે જો અમુક અમુક વસ્તુ એવી કેટબરી ને આવું પણ છોકરાઓને એવું જ ભાવે હકીકતમાં એ આ માતા પિતાની ફરજ છે કે છોકરાઓને આ બધી વસ્તુ થી દૂર રાખવાના તમે એક વખત બાર ની વસ્તુ એને ખવડાવો તો એને ખબર પડે કે અમારે ખાવું છે એને ખવડાવવાનું જ નહીં બારનું અને નાનું બાળક છે ને એ તો કોમળ ફળ ફૂલ કહેવાય હવે એવા કોમળ ફૂલ ઉપર તમે આવા હાઈ કેમિકલ અને આવી જે વસ્તુ હોય એસિડિક એ તમે ખવડાવીને એના ઉપર અત્યાચાર કરો જો આપણે આપણા બાળકને પ્રેમ કરતા હોય ને તો આપણા બાળકના શરીરમાં ઝેર ન જાય એ જવાબદારી આપડી છે એટલે બાળકોને એવું ન ખવડાવો આવી પૌષ્ટિક વસ્તુ આપો અને એને સમજાવો ને એક વસ્તુ બાકી છે સ્વાદ આવે ને જેમાં લેવી જોઈએ મારું પરેશ પરેશભાઈ અત્યારે આપણે જોઈએ તો આતિથ્ય સત્કાર છે કે શહેરમાં કદાચ ઓછો ક્યાંક ને ક્યાંક દેખાય છે આજકાલ આપણે સોશિયલ મીડિયાના જમાનામાં જોઈએ છીએ કે મોબાઈલમાં ઘણા બધા ફ્રેન્ડ હોય મોબાઈલમાં ઘણું બધું જે છે તે લોકો અત્યારે સમય દેતા હોય છે ભાવ દેતા હોય છે પરંતુ એ જ વસ્તુ રિયલમાં નથી દેખાતી ગામડામાં આવો એ વસ્તુ અલગ દેખાય છે ગામડામાં તમે કદાચ અજાણ છો તો પણ તમને આવકારો બિલકુલ અમે ઘણા ગામડામાં જતા હોઈએ છીએ અને અજાણ લોકો અમે ક્યાંય આપને જોઈને અચંબિત નથી થતા પેલા આવકારો પછી પૂછે છે કે તમે કોણ છો એટલે આ વસ્તુ અત્યારે આતિથ્ય સત્કાર આવો જોવા નથી મળતો તમે આતિથ્ય સત્કાર કર્યો તો એના વિશે થોડુંક જણાવો અત્યારે એટલે આ જે સોશિયલ મીડિયાની દુનિયા છે ને એ કાલ્પનિક દુનિયા છે એટલે હું તો પેલા કહું લોકો કાલ્પનિક દુનિયામાંથી બહાર આવો ને રિયલ દુનિયામાં આવો કાલ્પનિક દુનિયા એટલે કદાચ ભગવાન બધાના હાજર નરવા રાખે હું સોમનાથ દાદા કરું છું પણ કદાચ ન કરે નારાયણ ને ક્યાંક એક્સિડન્ટ થઈ ગયું ને લાગી ગયું બે ભાન થઈ ગયા અને તમને પછી હોસ્પિટલમાં દાખલ કરે તમારી આંખ ખુલે ત્યારે તમારે જોવાનું ત્યાં તમારા મા બાપ તમારો ભાઈ સગાવાલા ને બે નજીક ના મિત્ર હશે ત્યાં સોશિયલ મીડિયામાં પાંચ હજાર મિત્ર હોય ને એક નો એ બધી કાલ્પનિક વસ્તુ છે ખરા સમય છે ને તમારો પરિવાર હોય છે બીજું કોઈ ન્યા હોતું નથી એટલે એ કાલ્પનિક દુનિયામાંથી બહાર આવીને રિયલ દુનિયામાં આવવાની જરૂર છે અને લોકો છે ને આઈ લાઈક યુ આઈ લવ યુ આવું આવું એના મિત્ર ને બધાને પેલામાં કીએ પણ ઈ બધી વસ્તુ કાલ્પનિક છે લવ કરવો તમારો પરિવાર છે ભાઈ ભાઈ છે માતા પિતા તમારા જે રોજ સાથે બેસવાળા મિત્ર છે પાડોશી છે તમે એમને લાઈક કરી શકો છો અને એને તમે સાથે રહીને એની સાથે ટાઈમ સ્પેન્ડ કરો ને તો એ જ સાચી મૂડી છે સોશિયલ મીડિયામાં ટાઈમ સ્પેન્ડ કરો એટલે મતલબ ટાઈમ બરબાદ કરો છો તમે તમારી જિંદગીમાં જેટલી સેકન્ડો કુદરતે લખીને આપેલી છે ને આપણા નસીબમાં એટલી સેકન્ડ જ આપણે રહી શકવાના છે એ સેકન્ડો પૂરી થશે એટલે આપણે જોવું પડશે તો જેટલી સેકન્ડ આપી છે ને એ ખોટી રીતે બરબાદ નહીં કરો વેડફો નહીં એ સેકન્ડો લાભ લઈને માણી લ્યો જિંદગી એક વખત જીવી લ્યો પરેશભાઈ અત્યારે ગામડામાં જઈએ ને તો ખેડૂતોનો એક પ્રશ્ન છે કે અત્યારે યુવાનો સમય નથી આપતા એકલા બેઠા હોય છે કે અમારું કોઈ માનતું પણ નથી એ પ્રકારના હોય છે પરંતુ એક વસ્તુ જોવા મળી કે અત્યારના ખેડૂતો અમે ગામડામાં જઈએ તો એવું કહેતા હોય છે કે અત્યારના યુવાનો જે અત્યારે જમીન એને વેચીને શેરમાં જવું છે તો એક પેઢી એવી છે કે એને જમીનને માં માને છે અને બીજી પેઢી એવી છે કે એને જમીન પ્રત્યે એટલો લગાવ ભાવ કાંઈ છે ને તો એનું શું કારણ લાગે કે આ બે પેઢી વચ્ચે આટલો ડિફરન્સ આવી જાય પેઢી વસ્તુ ડિફરન્સ છે ને એના કારણે ગામડાઓ ખાલી થતા જાય છે આપણા બાપ દાદા હોય જે પહેરવેશ પહેરા એના કરતા આપણા પહેરવેશ અલગ હવે આપણે જીન્સ ને ટી શર્ટ ને આન આધુનિક કપડા આવી ગયા મોટા ભાગે અત્યારની છોકરીઓ છે ને સિટીમાં જવાનું એનું પાછું એક રીઝન એ પણ છે કે ગામડાઓમાં સાસુ સસરા હોય તો એને ટૂંકા કપડા ના અંતે પહેરવું હોય તેમાં થોડીક બ્રેક મારે ત્યાં મારું એક એવું માનવું છે કે પરિવર્તન એ સંસાર નિયમ છે પરિવર્તન થવાનું છે આધુનિકતા આવવાની છે તો તો આધુનિકતા છે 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 સદીમાં આવ્યા સદીના પહેરવેશની રેણી કેણી તમે હું એને એને બ્રેક રોકી નથી શકવાના એટલે જોઈએ આવનારી યુવા પેઢી ને જેવું જીવવું ને એવું ગામડામાં જીવવા દિવ આજે એક સ્ત્રી હોય એનો જન્મ બેંગ્લોરમાં થાય એની લાઈફસ્ટાઈલ કેટલી ઊંચી હોય તમે હું જાણીએ છીએ એક બેન આપણા ગામડામાં જન્મ હોય એની લાઈફ સ્ટાઈલ એકદમ સીધી સિમ્પલ હોય છે પણ બંને લેડીસ છે એક જ યુગમાં જન્મ લીધો છે અને બંને ભારતનું નાગરિતો ધરાવે છે બંનેનો જીવવાનો સમાન અધિકાર છે એમાં આપણે નાનો કહી શકીએ વાળા બેન ને હોય એટલો જ આપણા જૂનાગઢના ગામડાના બેનને જીવવાનો અધિકાર હોય તો હું એમ કહું બેંગ્લોરમાં જે છોકરી જીવતી હોય ને એવું જ જીવન આપણી છોકરીઓને આપણે ગામડાઓમાં આપો તો એ ગામડાને પ્રેમ કરશે પણ આપણે ગામડામાં એને એવું જીવન આપતા નથી અને એને આપણે હજી અઢારમી સદી નું જીવાડવા માંગીએ છીએ ને એટલે ઈ બંધન થી છૂટી અને આઝાદ થઈ સિટી તરફ પર્યાન કરે છે એટલે એને સિટી માં જતા રોકવા હોય તો ગામડાની અંદર સિટી જેવું વાતાવરણ આપો કપડાની પહેરવા ઉઢવાની થોડીક છૂટછાટ આપો ખાવા પીવામાં થોડુંક અત્યારે અત્યારે યુગ પ્રમાણે થોડીક છૂટછાટ આપો તો એ ગામડામાં રહેશે આવું માનવું છે